નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથી જે છે dhoran 8ની ગુજરાતી વિષયની, તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આજના આ વિડીયોની અંદર આપણે dhoran 8ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પાઠ નંબર વીસ વાવી ઉજગરો નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 8 વિષય ગુજરાતી ગાલા સ્વાધ્યાય પોથી પાઠ વીસ વાવી ઉજગરો. ચાલો, એમાં છે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને ઉત્તર લખો. પહેલો સવાલ, કવિએ ક્યારે આશાનો દીપક પ્રગટાવ્યો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અંધારી સાંજે. બીજો સવાલ, કવિએ ફૂલોમાં કેવો વાયરો શણગાર્યા છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મધમલી મખમલી. ત્યાર પછી છે ત્રીજો સવાલ, કવિએ શબ્દમાં શ્વાસોના રંગો ભર્યા તેથી ગામ આખું કેવું ફોર્યું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ફાગણ મહિના જેવું. ચોથો સવાલ, જીવનરૂપી દરિયામાં ક્યારે વરસાદ વરસે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, વાવણીના સમયે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો અને વિદ્યાર્થીઓને પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર ભણાવવા માંગો છો તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે ખૂબ ઓછા સમયની અંદર સારામાં સારું તમે ભણાવી શકો છો આ પીડીએફની મદદથી. તો અવશ્ય આ પીડીએફ મેળવી લેજો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. અહીંયા તમને સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, લેખન પોથી, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જવાની છે. તો મિત્રો, આ પીડીએફ મેળવવા માટે અહીંયા તમે જોઈ શકો છો આપણી એપ્લિકેશન જે છે ત્યાં પણ મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, ફૂલોમાં શણગારી ખાલી જગ્યા વાયરે તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો. તો જવાબ આવશે મખમલિયા. બીજું, આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ ખાલી જગ્યા થઈ મંજરીને મોર્યું. તો જવાબ આવશે પાધર. ત્રીજું, જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદને ફૂટી છે ખાલી જગ્યા ડાળો. તો જવાબ આવશે લીલુડી. ચોથું, દરિયામાં છલકાયા છે ખાલી જગ્યા ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ. તો જવાબ આવશે નવરંગી. પાંચમું, પગલામાં પ્રગટેલું અલબેલું તાન પછી લાગણીએ વહેંચ્યો ખાલી જગ્યા. તો જવાબ આવશે કંસાર. છઠ્ઠું, વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું ખાલી ખમ ખાલી જગ્યામાં વાળો. તો જવાબ આવશે સરવર.
મિત્રો, ધોરણ છ થી આઠની પોટેટો બેચ આપણે લોન્ચ કરી દીધી છે, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે વિષયો છે તેની પોટેટો બેચ જે છે તેના recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક ફેસિલિટીઓ, સુવિધાઓ જે છે તે અહીંયાથી તમને મળી જશે. આખા વર્ષની ફી માત્ર ને માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે, તો જરૂરથી જોઈન્ટ થઈ જજો. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખરા ખોટા. એમાં પહેલો સવાલ, કવિને જીવનમાં ક્યારેક પડકારોનો સામનો કરવો પડ્યો નથી, તો જવાબ આવશે ખોટું. બીજું, ફૂલોના સુંદર રંગો અને મખમલી વાયરો જીવનમાં નાની ખુશીઓ અને આનંદની ક્ષણોની અનુભૂતિ કરાવે છે, તો જવાબ આવશે ખરું. ત્રીજું, જીવતરના ઝાડવાને નવા પાન અને લીલી ડાળીઓ ફૂટી છે, તો જવાબ આવશે ખરું. ચોથું, કવિના પગલામાં નવરંગી તાન પ્રગટે છે, તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, કાવ્યમાં અંધારી સાંજનો વાવી ઉજાગરો નો અર્થ શું થાય છે? તો કાવ્યમાં અંધારી સાંજનો વાવી ઉજાગરોનો અર્થ જીવનના અંધકારને ઉજાસમાં પરિવર્તિત કરવાની ક્રિયા એવો થાય છે. બીજો સવાલ, કાવ્ય મુજબ માળો બાંધવો એ શાનું પ્રતીક છે? તો કાવ્ય મુજબ માળો બાંધવો એ માનવીય શ્રમ અને સર્જનાત્મકતાનું પ્રતીક છે. ત્રીજો સવાલ, હળવા સુગંધિત પવન સાથે શું મહોરી ઉઠે છે? તો ઉત્તર, હળવા સુગંધિત પવન સાથે મનની શાંતિ મહોરી ઉઠે છે. ચોથો સવાલ, જીવનરૂપી દરિયામાં શું વહે છે? તો જવાબ, જીવનરૂપી દરિયામાં નવરંગી સંગીત વહે છે. પાંચમો સવાલ, ખાલીખમ સરોવરમાં શું વરસે છે? તો ઉત્તર, ખાલીખમ સરોવરમાં વાયરો અને ધોધમાર ચોમાસું વરસે છે. છઠ્ઠો સવાલ, તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો એટલે શું? કાવ્યના સંદર્ભે જણાવો. કાવ્યના સંદર્ભે તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો એટલે સમયાંતરે ફૂલોના રંગો અને મખમલી વાયરો જીવનમાં આનંદ અને સુખની અનુભૂતિ કરાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, પાંચ છ વાક્યમાં ઉત્તર લખો. એમાં સવાલ છે, ગામ આખું ફાગણ શું ફોર્યું પંક્તિનો ભાવાર્થ જણાવો. તો આ રીતે આવશે, ગામ આખું ફાગણ શું ફોર્યું પંક્તિનો ભાવાર્થ એ છે કે ગામ આખું વસંત ઋતુ જેવું ખીલી ઉઠ્યું છે. ફાગણ એટલે હોળી ધૂળેટીનો મહિનો, રંગોનો તહેવાર, આનંદનો તહેવાર. જેમ ફાગણમાં પ્રાકૃતિક રંગોથી બધું રંગાઈ જાય છે તેમ આખું ગામ આનંદ, ઉત્સાહ અને નવા ઉમંગથી છલકાઈ ઉઠ્યું છે. કવિએ લાખ લાખ શબ્દોમાં શ્વાસના રંગ ભરી અને આખા ગામને ફાગણની જેમ ખીલવી દીધું છે. આ પંક્તિ આનંદ અને ઉત્સાહનું વાતાવરણ દર્શાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો પહેલો સવાલ, આ કાવ્યમાંથી આપણને પ્રકૃતિ અને માનવ જીવન વિશે શો સંદેશો મળે છે? આપણી આ ચેનલ ઉપર dhoran 8ના ગુજરાતી વિષયની આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ ગાલા સ્વાધ્યાય પોથીના dhoran 8ના ગુજરાતી વિષયના દરેકે દરેક વિડીયો જે છે તેનો અભ્યાસ કરી લેજો, સાથે સાથે તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેનું કાવ્ય વાંચો અને પછી પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું કવિ શાના આધારે કહે છે? તો જવાબ આવશે કે વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે એવું કવિ ડાળીઓ પર ફૂલોની ઉપસ્થિતિના આધારે કહે છે. કવિ કહે છે કે ડાળીઓ વસંતના રસ્તા જેવી છે અને ફૂલો વસંતના પગલાં જેવા છે. બીજો સવાલ, કવિ ફૂલો વિશે શું કહે છે? ઉત્તર, કવિ ફૂલો વિશે કહે છે કે તેઓ વસંતના પગલાં છે, એટલે કે ફૂલો એ વસંત ઋતુના આગમનના ચિહ્ન છે. ત્રીજું, મલય પર્વત ઉપરથી આવતા સુગંધીદાર પવન માટે કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? તો ઉત્તર, મલય પર્વત ઉપરથી આવતા સુગંધીદાર પવન માટે કાવ્યમાં મલિયાની મલિયાની લોયોની સોરી મલિયા નીલોની પીંછી શબ્દ વપરાયો છે. ચોથું, આ કાવ્યમાં પ્રકૃતિના કયા કયા તત્વોની વાત કહેવામાં આવી છે? તો અહીંયા ફૂલો, પવન, બગીચો, ફૂલોની કળી, આંબાના વૃક્ષો વગેરે તત્વોની વાત કરવામાં આવી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દ જોડકાને જોડી અને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા તમે જોઈ શકો છો અ, બ અને ક, આવી રીતે આપણને ત્રણ જે છે તે કોલમ આપવામાં આવેલી છે. એમાં પેલું, દરિયામાં છલકાયા છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ. બીજું, ફૂલોમાં શણગારી મખલિયા વાયરે તેર તેર ગાઓનો રાખ્યો છે ગાળો. વરસે છે વાયરોને ધોધમાં ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળું. પગલામાં પ્રગટેલું અલબેલું તાન પછી લાગણીએ વહેંચ્યો કંસાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, કાવ્ય પંક્તિમાં વપરાયેલા રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને નવી કાવ્ય પંક્તિ બનાવો. એમાં છે પહેલું, અંધારી સાંજનો વાવી ઉજાગરો બાર બાર ગાંવ મેં બાંધ્યો છે માળો. તો જવાબ આવશે સંધ્યા. એટલે કે સાંજનો, એટલે કે અહીંયા સંધ્યા શબ્દનો ઉપયોગ કરી અને આપણે કાવ્ય પંક્તિ ફરી વખત લખવાની છે. તો આ રીતે આવશે, અંધારી સંધ્યાનો વાવી ઉજાગરો બાર બાર ગાંવ મેં બાંધ્યો છે માળો. બીજું, ફૂલોમાં શણગારી મખમલી વાયરે તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો. તો પુષ્પોમાં શણગારી મખમલિયા વાયરે તેર તેર ગાવનો રાખ્યો છે ગાળો. આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ, કાવ્ય પંક્તિ, આંગણામાં ગેલતી હળવી મહેક જોઈ. વરસે છે વાયરોને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો. તો વરસે છે પવનને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ઉદાહરણ મુજબની જોડીની રચના કરો. સાંજ એટલે કે અંધારી સાંજ, વાયરો તો મખમલીયો વાયરો, સુગંધ તો હળવી સુગંધ, ઝાડવું તો જીવતરનું ઝાડવું, ડાળો તો લીલુડી ડાળો, ગાન તો નવરંગી ગાન, તાન તો અલબેલું તાન, ચોમાસું તો ધોધમાર ચોમાસું અને સરોવર તો ખાલીખમ સરોવર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, નીચેના શબ્દની જોડણી સુધારીને લખો. ઉજાગરો એટલે કે ઉજાગરો, સુગંધ, મંજરી, લીલુડી, દરિયો અને વરસાદ છે છ શબ્દોની જોડણી અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે સમાનાર્થી શબ્દ. વાયરો એટલે કે પવન અને સમીર, મંજરી એટલે મોર અને કુપડ, સુગંધ એટલે સોડામ અને સુવાસ, જીવતર એટલે જન્મારો અને જિંદગી, દરિયો એટલે સમુદ્ર અને સમંદર, ખાલીખમ એટલે ઠાલું ઠમ અથવા તો તદ્દન ખાલી. ત્યાર પછી છે વિરુદ્ધાર્થી શબ્દ. એમાં સાંજનો વિરુદ્ધાર્થી સવાર, બાંધવુંનું છોડવું, હળવીનું ભારે, સુગંધનું દુર્ગંધ, ખાલીનું ભરેલું. ચૌદમો સવાલ, નીચેના શબ્દ સમૂહ માટે અંક શબ્દ લખો. વસ્તી કે વનસ્પતિ વિનાનું તો પાદર, ફૂલોની કળીઓનું ઝુમખું તો અહીંયા જવાબ આવશે મંજરી. ત્યાર પછી છે અર્થભેદ. મારો એટલે કે મારી નાખનારો જલ્લાદ, માળો એટલે પંખીનું ઘર, બાર એટલે બારણું, બાળ એટલે બાળક, રંગ એટલે આનંદ, રગ એટલે નસ, પગલું એટલે પગના તળિયાની છાપ, ડગલું એટલે બે પગનું અંતર, વેચવું એટલે કે પૈસાથી આપવું, વહેંચવું એટલે પૈસા વિના સરખે ભાગે આપવું, ચોમાસું એટલે ચોમાસામાં થતું, ચોમાસું એટલે વરસાદના ચાર મહિના, સરવર એટલે સરોવર અને સળવળ એટલે જરા જરા હલવું તે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દમાંથી ધ્વનિઓ છૂટા પાડો. માળો તો મ વત્તા આ વત્તા ળ વત્તા ઓ, ફૂલો તો ફ વત્તા ઉ વત્તા લ વત્તા ઓ, શ્વાસ તો શ વત્તા વ વત્તા આ વત્તા સ, વાવણી તો વ વત્તા આ વત્તા વ વત્તા અ વત્તા અણ વત્તા ઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્તર, નીચેના ધ્વનિઓને જોડી અને શબ્દ બનાવો. તો પહેલો શબ્દ બનશે સુગંધ, બીજું લીલુડી, ત્રીજું દરિયો અને ચોથું આવશે સાંજ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અઢાર, નીચે આપેલા શબ્દના શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો ગાન, ગામ, ગાળો, તાન, ફૂલો, માળો, શબ્દ અને સાંજ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના જે સોલ્યુશન છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અને પીપીટી મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી છે પ્રવૃત્તિ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને જે ગાલા સ્વાધ્યાય પોથીઓ છે એની પાછળ આપવામાં આવેલી પ્રવૃત્તિઓના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપવામાં આવે છે વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં. તો જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે પીડીએફ છે તે આપણી એપ્લિકેશનમાંથી તમે મેળવી શકો છો અને જે વિડીયો છે તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તમારા દોસ્તો મિત્રો સુધી પણ જરૂરથી શેર કરી દેજો. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે dhoran 8ના ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના આપણે જે પુનરાવર્તન છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.